બાબુ મને સવારથી ઉઠાડ ઉઠાડ કરે છે કે મેં ગણપતિ બાપા બનાવ્યા છે, જોવા આવો. અરે વાહ! બાબુ, આ બેટા, દીદીને પોતું કરવાનું. ચાલ આપણે અંદર.
ના ના પાડી.
શું ના? હેલો ગાઈઝ, ગણપતિ બાપા અમારા સોસાયટીમાં બેસાડ્યા છે અને હું અને બબુ બંને ક્યાં જઈએ છીએ? બાબુ, આપણે ક્યાં જઈએ? યસ, ફાલુ માસીના ઘરે. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ફાલુના ઘરે. સાંજના 6 વાગ્યા છે. ફાલુના ઘરે ગણપતિ બાપ્પા બેસાડ્યા છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે અને હું છું, મારી સાથે છે.
Everyone wants to be the first one to pay. With Flipkart's UPI, when you get cashback every day, you fight to pay.
13, 14, 15, 16.
Ganpati है सबसे भोला.
13, 14, 15, 16.
Ganpati है सबसे भोला.
17, 18, 19, 20.
गणपति हमारे बीच.
17, 18, 19, 20.
गणपति हमारे बीच.
21, 22, 23, 24.
गणपति है सबकी चॉइस.
21, 22, 23, 24.
गणपति है सबकी चॉइस.
વાટકીમાં શીરો.
गणपति बाप्पा हीरो.
વાટકીમાં શીરો.
गणपति बाप्पा hero.
Twinkle twinkle little star.
Ganpati Bappa Star.
Twinkle twinkle little star.
Ganpati Bappa superstar.
એક મંત્રી, બે મંત્રી, ગણપતિ બાપ્પા મુખ્યમંત્રી. એક મંત્રી, બે મંત્રી,
ગણપતિ બાપ્પા મુખ્યમંત્રી.
વાટકીમાં શીરો.
ગણપતિ બાપ્પા હીરો.
તો 2 દિવસ પહેલાં તમે લોકો જોયું તો હું ફાલુના ત્યાં ગઈ હતી. ત્યાં ગયા પછી આરતીને બધું કર્યા પછી મેં કંઈ બ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે એના ત્યાં બી ઓલરેડી ગેસ્ટ આવેલા હતા અને એના ત્યાં હતી પિઝા પાર્ટી, તો એને પિઝા બનાવ્યા, અમે લોકો બધા જમ્યા અને પછી અમે લોકો કંઈક હું 11:30 વાગ્યાની આસપાસ ત્યાંથી આવવા માટે નીકળતી હતી અને એવું થયું કે નેક્સ્ટ ડે ફાલુનું પણ શૂટ હતું, ફોટોશૂટ હતું એનું અહીંયા મારા ઘર પાસે. તો મતલબ મારા ઘરથી 1.5-2 કિલોમીટર દૂર હતું અને એ પેલા છેડે રહે છે, હું આ છેડે રહું છું, તો અમારે લોકોને મળવાનું બહુ ઓછું થતું હોય છે. તો મેં કીધું, એને કીધું કાલે મારા શૂટ છે એ સાઈડ, તો મેં કીધું ચલ તો મારી સાથે, તું રાત્રે ઘરે રોકાઈ જશે, સવારમાં જતી રહેજે. તો હા ના હા ના કરતાં કરતાં પછી કે સારું ચલાવ. તો અમે લોકો સાથે ઘરે આવ્યા. બહુ મેડમ રસ્તામાં સૂઈ ગયા હતા અને પછી એને લઈને ઘરે આવ્યા અને સવારમાં ઉઠીને ફાલુ ગઈ એના શૂટમાં અને ગઈકાલે હું ગઈ હતી સોંગ શૂટમાં અને એ પતાવીને સોંગ શૂટનો આખો બ્લોગ તમને સોંગ રિલીઝ થશે ત્યારે જોવા મળશે, પણ એ પતાવીને પછી આજે નેક્સ્ટ થયો છે અને મેં બનાવ્યા છે ટોઠા, તો જમવાનું રેડી છે. તો થોડી વારમાં આપણે બેસી જમવા. એની પહેલાં હું કરી લઉં ફેસ વોશ, કેમ કે ફેસ એકદમ ઓઇલી ઓઇલી થઈ ગયો છે, તો ફેસ વોશ કરી લઉં અને મળીએ પછી. તો લંચ રેડી છે, ટોઠા બનાવ્યા છે, ડુંગળી, મરચાં, રાઈસ અને છાશ અને બાજરીનો રોટલો.
ગાઈઝ, અમે લોકો સ્ટેશનરી આવ્યા છીએ, બબુને કંઈક લેવાનું હતું પ્રોજેક્ટનું એટલા માટે.
હેલો ગાઈઝ, તો સાંજ પડી ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અમારું જૂનું ઘર છે ત્યાં ગણપતિ દાદાના દર્શન કરવા માટે અને આવ્યા છીએ પ્રસાદ લેવા માટે. શું?
મોદકનું આ વાળા મોદક સારા આવે, ચોકલેટી આવે.
થયા છે. ચલો, thank you guys. તો ગઈકાલે અમે લોકો ગયા હતા આવડામાં, મારું જૂનું ઘર હતું ત્યાં ગણપતિ બાપાના દર્શન કરવા માટે. દર્શન કર્યા અને સ્પેશિયલ ગયા હતા આરતી માટે ભાઈને લઈને, પણ આરતીમાં હું નથી ગઈ, કેમ કે હું ત્યાં પહોંચી પછી કાકાના ઘરે ગઈ અને એમની તબિયત બહુ ખરાબ હતી, તો તબિયત પૂછવા માટે ત્યાં ગઈ હતી અને ત્યાં બેઠીને આરતી શરૂ થઈ એટલે પછી ના ગઈ. મેં કીધું પછી ક્યારેક આવીશ આરતી માટે સ્પેશિયલ. અને પછી મોડા સુધી ત્યાં બેઠા હું, બીજો ભાઈ ઓફિસથી પણ ત્યાં આવી ગયો હતો, બંને ભાઈ, બબ્બુ, હું અને લેટ અમે લોકો 11:30, 11 વાગ્યાની આસપાસ ઘરે આવ્યા. હા, 11 વાગ્યાની આસપાસ ઘરે આવ્યા અને અત્યારે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને ગઈકાલ રાતનો બાજરીનો રોટલો પડ્યો છે જે હું અત્યારે વઘારીશ. તો ચલો તમને એકદમ ક્વિક રેસીપી આપું.
ક્યાં બન રહેલા હૈ? છાય. આ છે રોટલો, ડુંગળી હજુ એક કાપીશ, થોડું આપણે આખું લસણ લઈશું, દહીં.
ऐसा मत बताइए.
ક્યું ક્યું?
ભૂક્કો કરીને બતાવજે કે આ રોટલો.
એવું શું આખો પડ્યો છે તો પહેલાં તો બતાવવાનો ને, પછી એનો ભૂકો થશે ને. કેમ ગાઈસ, નિશા કે આવો રોટલો ના બતાવતી, એમાં શું છે? બનાવ્યો ત્યારે તો આવો જ હોય ને, પછી ફ્રીજમાં મૂક્યો હોય રાત્રે. इसमें का હુઆ? ગાઈસ, તો સીપરીમાં તેલ થવા મૂક્યું છે. તેલ થાય એટલે આ ગરમ મસાલા, નોર્મલ મસાલો બધું રેડી છે. લસણ, ડુંગળી સૌથી પહેલાં મને બી હા
બોલો, રોટલો વઘારેલો થશે, બહુ તીખું ના બનાવતા.
હા બની રહ્યું છે. તો નિશા કે છે ભાઈ પણ ખાશે તો તીખો ના બનાવતી. આદુનો ટુકડો. સૌથી પહેલાં તેલ થાય એટલે જીરું, પછી હું તો આ બધું નાખી દઉં છું. આ નાખું, પછી એક એક ઇલાયચી નાખું, તજના પત્તા નાખું, બે ત્રણ મરી નાખું, લવિંગ નાખું. આજે હું ઓછું નાખીશ, ભાઈને ખાવાનું છે એટલે. એ બધું થાય પછી આ નાખું, આ આ આ બધું એક સાથે નાખી દઉં વન બાય વન. એ મસ્ત શેકાય. ડુંગળી સૌથી છેલ્લે. ચલો, તેલ થઈ ગયું છે. ચાલો, નાખું છું, પણ ભાઈને નથી પસંદ, મોઢામાં આવે તો આટલું જ નાખું છું ખાલી. એટલે આ શું કહેવાય આપણે, તજ પત્તા, પત્તા નહીં, લાકડું, આ બાદિયા અને બાદિયા કે શું કહેવાય, અને આ ઇલાયચી. આ બધું નાખી દીધું છે ગાઈઝ. ગાઈઝ, ડુંગળી બેબી પિંક જેવો કલર આવે એના પછી મીઠું, આ મરચું, હળદર અને મારો સૌથી ફેવરેટ ગરમ મસાલો, બધું થોડું થોડું નાખીને, બધું થોડું થોડું નાખીને એકદમ ધીમે ધીમે મસ્ત કૂક થવા દેવાનું. પછી એનો કલર છૂટે, હું શોર્ટકટમાં કહી દઉં, તેલને બધું અલગ થાય એના પછી આનો ભૂકો કરીને નાખી દેવાનું અને એ નાખીને તરત ઉપર દહીં નાખી દેવાનું. જમવામાં શું બન્યું છે આપણે જોઈએ. આમાં તો છે રોટલો, ઓકે, ડુંગળી બટાકાનું શાક, ગવાર બટાકાનું શાક, કઢી. હા, વઘારેલા રોટલામાં નાખી દઉં, તું ખાઈશ ને એવી રીતે? ગાઈઝ, મારો ભાઈ કામ કરે છે ઓફિસનું, એને એટલું સારું થઈ ગયું કે ભાઈ કામ કરવા લાગે છે ઓફિસનું.
ગાઈઝ, મસાલા કરી દીધા છે. એકદમ ધીમી આંચ પર 2-3 મિનિટ કૂક થવા દઈએ, પછી નાખી દઈએ રોટલો. હું થોડી અલગ રીતથી બનાવું છું, બધા અલગ બનાવતા હોય છે. હું આ રીતે બનાવું છું. રોટલો નાખીને 2-3 મિનિટ કૂક થાય પછી દહીં નાખું. ક્યારેક મને ઈચ્છા થાય તો હું આવી રીતે પણ ખાઉં છું, દહીં નાખ્યા વગરનું, સેમ આવું, પણ એમાં પછી ટુકડા નાના નાના કરવાના, રોટલાના ટુકડા. ગાઈસ, દહીં નાખ્યા પછી 5, 7, 2-3 મિનિટ પછી મેં થોડું પાણી નાખ્યું છે. હવે થોડું મસ્ત રીતે શેકાવા દઈએ, ઉકળવા દઈએ, પછી આપણે ઉપર કોથમીર, એટલે આપણો વઘારેલો બાજરીનો રોટલો રેડી. આટલી બચેલી કુચેલી કોથમીર આપણે વોશ કરીને નાખી દઈએ એના પર. વાવ ગાઈઝ, એકદમ લઝીઝ બાજરીનો રોટલો આપણો વઘારેલો દહીંમાં રેડી છે. ટોપ એંગલ જોઈ લો એ વખતે, નાઈસ ના? ચલો જમી લઈએ ફટાફટ. 56 ભોગ રોટલો, અળવી, મરચાં, શાકમાં તેલ બહુ જ છે, વઘારેલો રોટલો. અને મેં તમને કીધું હતું ને, મારા ઘરે બધા શાકમાં બટાકા નાખે છે, ગવાર બટાકા, ડુંગળી બટાકા. જુઓ ગાઈઝ, આ મરચાં મારા મનીષાબેન જે છે, મારા ફોટોશૂટમાં મેકઅપ આર્ટિસ્ટ આવે છે, એમને લઈને આવ્યા હતા મારા માટે. મને બહુ ભાવે છે એટલા માટે. હેલો ગાઈઝ, તો વ્લોગની આદત છૂટી ગઈ છે, તો ભૂલી જાઉં છું કે વ્લોગ શૂટ કરું છું. આ વ્લોગ પણ તમે લોકો જોયું, એક 3 કે 4 દિવસ સુધી ચાલ્યો અને અત્યારે સાંજ થઈ છે. હું પી રહી છું મારી ગ્રીન ટી અને વ્લોગ ઓલરેડી બહુ જ મોટો થઈ ગયો છે, તો આપણે અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ. અને મેં એક બે વ્લોગ બીજા પણ એડિટ કર્યા છે શૂટિંગના, એ હું અપલોડ કરું અને પછી મળીએ આપણે થોડા દિવસ પછી. બાકી જે જૂના વ્લોગ્સ છે તમે લોકો જુઓ. અને બસ એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ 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 મને સપોર્ટ કરતા રહેજો. અને બહુ જલ્દી યાર 100K કરાવો મારા પ્લીઝ. મેં આ વોલ આખી ખાલી રાખી છે સિલ્વર પ્લે બટન લગાડવા માટે. સિરિયસલી મેં બહુ વાર વિચાર્યું કે આ વોલ એકદમ ખાલી છે તો કંઈક કંઈક મેં બે ત્રણ વસ્તુ જોઈ પણ ખરી, પણ પછી મને એમ થયું કે ના, હું મારું સિલ્વર પ્લે બટન લગાડીશ અહીંયા. ખબર નહીં ક્યારે આવશે. ચલો કંઈ નહીં, બાય. સપોર્ટ કરતા રહો તો બહુ જલ્દી આવી જાય, પ્લીઝ.